જોહાર મિત્રો, જય આદિવાસી, જય જોહાર. ચોમાસું આવી ગયું છે અને આપણા ગામડાની સૌથી સુંદર રચના પ્રકૃતિની જે તમને દેખાવા લાગી છે. આજે અલગ અલગ શહેરથી, અલગ અલગ વિસ્તારથી આપણા ગામડાની અંદર આવી, આપણા ડાંગ જિલ્લા વિસ્તારની અંદર આવી લોકોને મજા પડશે. કારણ કે આપણા વિસ્તારની અંદર, આપણા આદિવાસી વિસ્તારની અંદર એટલું સરસ રમણીય વાતાવરણ અત્યારે ચોમાસાની અંદર ઊભો થશે કે જે જોવા લોકો ક્યાં ક્યાંથી લોકો ઉમટશે. પણ જ્યારે આપણા સમાજ પર દુઃખ આવે છે, આપણું જળ જંગલ જમીનને નાશ કરવામાં આવે છે, ત્યારે આપણી સાથે કોઈ નથી આવતું. માટે આપણા જળ જંગલ જમીન અને આ જે પ્રકૃતિની સુંદર રચના છે એને બચાવવા માટે આપણે જ પ્રયત્ન કરવા પડશે. તો સૌ મળીને આપણા વિસ્તારને સુરક્ષિત રાખીએ. જોહાર, જય આદિવાસી.